એટલે બે દાડામાં મોટર બગડી ગઈ હતી, એટલે આજ હવે ચાલુ થશે આપણે.
પણ આપણે બે બોર, એ બે બોર શું કરવાનું?
એક બોરે પાણી આવશે અને એક બોરો નહીં આવે.
ઓલો બોરનું શું, એમને ઓલી મોટર બગડી ગઈ?
હા.
ભરી ગઈ છે પાણી તો ઓલી બીજી મોટર તો નાખ દો. પણ સરપંચ, સરપંચ, પાણી તો જીવ અને આપણે તમે પેલા રોડ નું કરો ને, રોડ તો ફાટા જેવો.
પેલા બીજા બોરની. ઓય. તો લાવતો જ નહીં. અને ઓલો ખેતરનો કાંટાનો રોડ તો હારો બનાવો.
ઈ ઈ હવે બનાવવાનો છે. જે પેલા નતો સારો કપડા કપસા વાળો હતો.
કબજા હે તો હારો થયા નહીં.
બસ.
હાલો, એવું કોઈ થાય જ નહીં. હે, ગામમાં શું રહે? વાંધો નહીં, હાલો પુરુષે ફોન કરું બી હાલત, બી હાલત હું આવું.
સાહેબ, મારા ઘરે હું તો જાઉં, મારા ઘરે પૈસા પડ્યા છે તો તમે પૈસા આપશો, હું તો જાઉં હો.
ઈ બધા ઉઠ્યા જો કઈ.
મારા ઘરે કોઈ નહીં બાપા, મને લઈ વિચાર મારા બાપા મારશે.
મારા ઘરે કોઈ નહીં, હું એ જાઉં.
તો મારા
ઘરે હશે બધા.
મારા ઘરે કોઈ નહીં.
આ જોર કરી દીધું.
મારા ઘરમાં અંદર 14,300 ના ધાપ માર્યો. હવે આ ઘરમાં જાઉં, ધાપ મારતા હું. બીજા ઘરમાં તો અમે 18,000ની ચોરી કરી.
બાપા, મારા ઘરમાં ચોરી થઈ ગઈ, હું તો લૂંટી ગયો. તો સરપંચ તો ફાટા જેવો મારી તો.
રે રે ઉભરે, હું મારા ઘરમાં જોઉં, મારા ઘરમાં ચોરી નહીં થઈ. રે, મારા ઘરમાં ચોરી થઈ. સરપંચ જવું.
કોઈ જોઈ ના જાય ને કે માને જોઈ જશે ને તો મને મારશે.
આ તો આની અંદર તો ઉપર જ પૈસા પડ્યા હતા, મને મજા આવી ગઈ.
Run.
આ લૂંટાઈ ગયો. આ લૂંટાઈ ગયો. હવે લૂંટાઈ ગયો. સરપંચ જોડે જવા દે.
Run.
હા સાહેબ.
પેલા તું આપીલા પછી કે.
આપણા ગામમાં આપણે બેઠા હતા ને, ઈ અડધા તો એમાં એને ઘર જ લૂંટી ગયા. ચોર આવ્યો ને ઈ હવે હે ને એને મારા પકડવા જ પડશે.
સરપંચ આ કોણ હે?
આ પોલીસ છે.
અને પોલીસ જેવો લાગતો નથી.
તારું ઘર લૂંટાણું?
હોવે સાહેબ, 50,000 રૂપિયા મારા લૂંટી ગયા, તમે લઈ દેશો?
ઈ ખાલી મને લડી જવા દે, એના સોતરા કાઢી વાળું સોતરા.
મારે આ ભંગા પૂરા કરી દીધી, મારો દીવો છે હારી.
હાલો, હું કંઈક કરું તમ તારે. વાંધો નહીં, હાલો. એ આઈ બીજો એવો આયો.
શું થયું?
મારે ઘરનો 40,000 રૂપિયા લૂંટી ગયો.
ઈ ઓલો કાળા શર્ટ વાળો હતો ગુંડો.
પણ તારું કશું, આ તારું કશું, મારા 50,000 રૂપિયા જતા રહ્યા.
આ રે ઈના લેંડા કાઢી વાળું હું.
દાડીઓ કરી કરીને ભેગા કરી દઈ લૂંટી ગયો.
મેં તો બોર ના કર્યા હતા.
આ સરપંચ!
શું થયું પણ?
શું છે ગયો?
ઓલો કાળા શર્ટ વાળો હતો ગુંડો.
હા, મેં તો
ઈના લેંડા કાઢી વાળું બે પાઠે.
ના પડે વારવે વારવે મને ના વગરતા નથી.
ના વગાડું.
હા, હવે શું કરવાનું હોય તમારે?
તું ચાલો રે જાય લેંડા કાઢી વાળું.
હા હા હા, તું ના કરે. હા હા હા.
આ તો પાડી દ્યો ને.
લે, મને આટલી આવતા તો કોઈ
લેંડા કાઢી વાળું.
有人，
પાડી દ્યો. પાડી દો, પાડી દો, પાડી દો.
Run.
有人。
શું બધું પડ્યું છે? આ સરપંચ નો ઘર લાગે છે. મોટો તાપ કરો હાજર. તાપ, મોટો તાપ, મોટો તાપ. આ રસોડામાં જવા દે. અરે વાહ, શું વાત છે! પીસા પીસા, વાહ! આ વાહ વાહ, પીસા. સરપંચ તો બહુ પૈસા વાળો લાગે હો. વાહ વાહ, અરે વાહ, સુંદર સુંદર.
આ ભરો ભરો, મારા ઘરે જઈને કુંડિયા લેવી કે ઈ ચોરને પાડવાનો એટલે મારવાનો ને બધાને મારવાનો છે. ચલો હાલો પા.
સરપંચ, તમે પેલા પડો. એ આ જે સરપંચ, હું જવો હવે એટલે તું જા.
<laughs> No, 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 no.
લે, આ તો ખુલ્લું હોય.
એ ના.
વાહ. તમે ડિસ્કો કરો હો.
આ લે, આ તો મસ્ત ધાપ થઈ, મસ્ત ધાપ થઈ.
મસ્ત તાપ થઈ, મસ્ત તાપ થઈ. ટીનો વડા લઈ લે પછી. હે, ચમ આ બોલાલ ચોરીનું કોને કીધું તું?
હું તો તમારો અંગૂઠો દેવા હતો.
અંગૂઠો હોય, અંગૂઠો. બોલ, હાલ કોને મેલે તો તને ચોરી કરવા?
હું તો હે ને, તમારો ઓલો આધાર કાર્ડ નું હતું ને, એમાં અંગૂઠો દેવા આવ્યો હતો.
ઓએ, એ તો અંગૂઠો દેવા આવી હતી, ખબર છે અમને.
ના, હાચું.
સાચું બોલ.
હાચું હાચું, બસ.
હાલ એ તને આમ બ્લોગર રહી ગયું બધા.
પોલીસ સ્ટેશન
ના ના.
હા.
અને પૈસા બધા લઈ લો પેલા. પૈસા લાય.
એ તમે કોઈ કઈ ના કરશો. રક્ષાના પૈસા મિલ દે કે એક પાઇપ પાડ દઈશ. એક દે. આ પૈસા લાય. લા, પૈસા લાઈને કાઢ અંદર. કાઢે આમ મિલું એક કાઢ. બધાના પૈસા લૂંટ્યા. લા, હજી તો મિલતો નહીં. મિલ બસ. એ પૈસા વાના લઈ લો. હાલો, આમ જો આટલા પૈસા, બે બંડલ.
એ આ મારા છે.
આલે, આ મારા છે, લે લો.
એ લાવો મારા લાખ રૂપિયા. અને આને હવે પોલીસ સ્ટેશનમાં લઈ ગયો.
હાલ પેલા પોલીસ સ્ટેશન લઈ ગયો.
સદા જો ને.
કરીશ કે ચોરી જિંદગી?
ના ના.
હાલ પોલીસ સ્ટેશન હે.
मैं भी शराफत से जीता मगर मुझको शरीफों से लगता था डर। सबको पता था मैं गम।
ગમ્યો હોય તો બોલી.
લાઈક કરો,
શેર કરો, લે સબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ. હા.